લે, તમે આવી ગયા? અરે, તમે અઠવાડિયું વિદેશ હું ગયા ને મને ગમતું જ નહોતું.
થોડું ધીમે ધીમે બોલ, જોર જોરથી વાત ના કરાય.
અરે વાહ, તમારો તો હાવભાવ જ બદલી ગયો. અઠવાડિયું વિદેશ ગયા તો વિદેશી જેવા બની ગયા.
સવારે બ્રશ નથી કરી લાગતું તે.
કેમ?
તારા દાંતમાં કંઈક લાગેલું છે, પેલા દાંત સાફ કર, પછી વાત કર.
તમે આટલું સા બનાવતી આવું?
No, I want black coffee only.
Okay, લ્યો તમારી બ્લેક કોફી.
હા, આ પાછું લઈ જા, કપ ગંદો છે. થોડો હાઈજેન ઉપર ધ્યાન આપ.
હા.
આ બધું શું છે?
હવે હું છું પાછું?
અરે, આ બાથરૂમમાં વાસ કેટલી આવે છે, તું સફાઈ ઉપર ધ્યાન જ નથી આપતી કે શું?
તમે આવો તો.
What you mean? Bathroom તે બેડરૂમમાં ફિટ કરાવ્યું?
<laughs> ના ના, તમે આવો નહીં, તમારું કામ છે.
ઓકે.
અરે, અઠવાડિયું વિદેશ હું રહીને આવ્યા, ઓલા વિદેશી ભૂરિયા જેવું બોલવા માંડ્યા.
અરે પણ મને હું મારશો ભાઈ, હું ખાલી તારી હારે મજાક કરતો હતો.
અરે, હવે થઈ ગયું છે મોડું, મારે તમારી એક વાત નથી સાંભળવી.
આણે તો બાકા છીકી બોલે, મારો લુક જ વીખી નાખ્યો.
પાછું બોલ્યા?
અરે ના ના, ભૂલથી બોલાઈ ગયું.